સમગ્ર ગુજરાતમાં કેબિનેટ મંત્રી પરષોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. રાજકોટ લોકસભાના ઉમેદવાર અને કેબિનેટ મંત્રી પરસોત્તમ રૂપાલાએ થોડા સમય અગાઉ રાજકોટ ખાતે ક્ષત્રિય જાગીરદાર સમાજ વિરુદ્ધ ખરાબ ટિપ્પણી કરતા ક્ષત્રિય જાગીરદાર સમાજ રોષે ભરાયા છે, જેમાં લોકસભાની ટિકિટ રદ કરવાની માંગને લઈને અનેક જગ્યાઓ પર દેખાવો કરવામાં આવી રહ્યા છે. જેમાં દિયોદર તાલુકાના ક્ષત્રિય જાગીરદાર સમાજના વિવિધ સંગઠનોએ પણ ભારે રોષ વ્યક્ત કર્યો હતો. જેમાં ક્ષત્રિય જાગીરદાર સમાજના યુવાનો એકઠા થઈ કેબિનેટ મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા સામે પગલાં ભરવા તેમજ રાજકોટ બેઠક પર ટિકિટ રદ કરવાની માગણીને લઈને દિયોદર મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાનો જોડાયા હતા.
અમારો ક્ષત્રિય સમાજનો એક જ વિરોધ છે રૂપાલાથી, બીજા કોઈથી અમારો વિરોધ નથી. અને એની ટિકિટ રદ કરે એ અમારી માંગણી છે. અને જો એ ટિકિટ રદ નહીં કરી તો એના માટે આખા ભારતભરમાં એમને ભોગવવાનો વારો આવશે, આખા ભાજપને. અમારે મોદી સાહેબથી કોઈ વિરોધ નથી, કોઈ અમારે કોઈ ગણ્યાથી અન્યાથી કોઈ નથી વિરોધ. અમારે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અમારા ક્ષત્રિય સમાજ માટે. એને જો અંગ્રેજો વિશે બોલ્યો હોય તો એને અમે કહેવા માંગો છો કે તને અમે પડકારવા તૈયાર છો અમે ક્ષત્રિય સમાજ.
આજે આવેદન પત્ર આપવામાં આવ્યું છે.
આ આવેદન પત્ર રૂપાલાજીએ જે વિરોધ અમારા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે જે ખરાબ અભદ્ર ટિપ્પણી કરી હતી, જેના લીધે પૂરા રાજપૂત ક્ષત્રિય સમાજની અંદર આક્રોશ છે. જ્યાં સુધી ભાજપ આ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી પૂરા ભારતભરની અંદર અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું અને ભાજપને એક પણ સીટ જીતવા નહીં દઈએ જ્યાં સુધી આ ભાજપ ટિકિટ રૂપાલાની રદ નહીં કરે ત્યાં સુધી. બીજા કોઈ બી ઉમેદવાર એ જગ્યાએથી લડાવવા માટે મોકલી શકે છે, અમે ભાજપનો ત્યાં સમર્થન કરશું. જો રૂપાલાને ટિકિટ ત્યાંથી મળી તો ઉગ્રથી ઉગ્ર એમનો વિરોધ થશે.
પહેલા તો હું બધા રાજપૂતોને જય માતાજીની કહું છું અને જય કરણી માતા. અમારી માંગ એક જ છે કે આ રૂપાલાજી જે રાજપૂતો વિશે જે ખરાબ શબ્દો બોલ્યા છે તો તેમની ટિકિટ રદ થવી જોઈએ. અને અમારે કોઈ પાર્ટીથી વેર નથી, કોઈ પક્ષથી વેર નથી કે અમારે કોઈ સમાજથી વેર નથી. કોઈ સમાજ બધાને માટે હરખો છે. પણ અમારે એક જ આ રૂપાલાજી રાજપૂતો વિશે જે બોલ્યા છે, રાજપૂત છે ને મહાન છે, રાજપૂત છે ભગવાનનું રૂપ છે, તો એના વિશે ખરાબ બોલવું ને એ કોઈ કોઈ સમાજ વિશે ન બોલવું, પણ રાજપૂત તો મહાન છે એમ.
બેન દીકરીના વિરુદ્ધમાં બોલ્યા.
બેન ને દીકરીના વિરુદ્ધમાં જે બોલ્યા છે તો બેન દીકરીના બીજા કોઈને ન બોલાય તો રાજપૂતની બેન દીકરી તો જોહર કર્યા છે. બસ, જય હિન્દ.